ઉમરેઠની ભવન સ્કૂલમાં કરાટે શિક્ષકે વિદ્યાર્થીને માર મારતા કાનમાં સોજો આવ્યો. ઉમરેઠ તાલુકાની ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એક ચોંકાવનારી ઘટના સમાવી છે. સ્કૂલને કરાટે શિક્ષક રાજકુમાર સોનીએ ધોરણ 5માં અભ્યાસ કરતા માહિમ વ્યાસ નામના વિદ્યાર્થીને ઉફરા છફરી 8 લાફા માર્યા છે. આ ઘટના બાદ બાળકના કાનમાં સોજો આવી ગયો હતો અને તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. મળતી માહિતી મુજબ, શિક્ષક રાજકુમાર સોનીએ વિદ્યાર્થીને અંગૂઠા પકડવાનું કહ્યું હતું. જ્યારે વિદ્યાર્થી આમ કરી શક્યો નહીં ત્યારે શિક્ષકે તેને ઉપરા છફરી લાફા માર્યા હતા. આ ઘટના બાદ બાળકે ઘરે આવીને ડરી ગયો હતો અને પોતાના માતા પિતાને કંઈ જ જણાવ્યું નહીં, પરંતુ થોડા દિવસો બાદ બાળકના કાનમાં સોજો આવી જતા વાલીઓ તેને હોસ્પિટલ લઈ ગયા. વિદ્યાર્થીના પિતા જલપન વ્યાસે જણાવ્યું કે શિક્ષક રાજકુમાર સોનીએ તેને ધમકાવ્યા હતા અને કહ્યું હતું કે તમારા દીકરાનો જ વાંક છે. તેમણે સ્કૂલ મેનેજમેન્ટને પણ આ અંગે ફરિયાદ કરી હતી, પરંતુ મેનેજમેન્ટ કોઈ કાર્યવાહી કરી નથી. સ્કૂલ મેનેજમેન્ટના કોઈ અધિકારીની મુલાકાતમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રમેશભાઈ કે મિસ્ત્રીએ ખ્રિસ્તીએ જણાવ્યું હતું કે શિક્ષક રાજકુમાર સોનીને છૂટા કરવામાં આવ્યા છે. આ ઘટનાએ શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. વાલીઓએ આવા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે. ઉમરેઠ ભવનની સ્કૂલમાં કરાટે શિક્ષકે વિદ્યાર્થીને માર મારવાની ઘટનામાં શિક્ષકને છૂટો કરવામાં આવ્યો છે. આ ઘટનાએ શિક્ષણ જગતમાં ચર્ચા જગાવી છે.
મારું નામ રમેશભાઈ કે ખ્રિસ્તી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઠાસરા છે.
જે આજે ઘટના બની છે ડાકોર રોડ ઉપર, ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ ભવન્સ હાઈસ્કૂલ જે છે તેમાં વિડીયો એક વાયરલ થયો છે. જે ઘટના બની છે એને લઈને શું કહેશો?
જે બાબત બની છે એ બાબતને તાત્કાલિક ધોરણે મેં શાળાની મુલાકાત કરી છે અને શાળાની મુલાકાત કરતા આચાર્યશ્રી અને મેનેજિંગ કમિટી સાથે ડિસ્કસ કરી આ બાબતે પૂછતાછ કરી છે.
મારું નામ દવે વિધિ છે. હું ડાકોરથી આવું છું. ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હું આચાર્ય તરીકે અત્યારે મારી ફરજ બજાવી રહી છું.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે બાળકને મારવાનો, શું કહેશો તમે?
વિડીયો વાયરલ થયો છે, તેમાં શિક્ષક જવાબદાર હોવાથી વાલીની વાત અમે સાંભળી છે. મેનેજમેન્ટ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી છે. વાલીની સમક્ષ શિક્ષકનું માફીપત્ર લખાવી અને એ જ સમયે મેનેજમેન્ટ દ્વારા શિક્ષકશ્રીને છૂટા કરવામાં આવે છે, એમનું રિઝાઇન કરેલ છે.
વાલીનું કેવું છે કે અગાઉ પણ આવી ઘટના અહીંયા બે ત્રણ બાળકો સાથે બની હતી.
એ વાત તદ્દન ખોટી છે સર, કેમ કે જ્યારે આ ઘટના બની તારીખ 26/2/11/2024ના રોજ, જે દિવસે આ ઘટના બની તે દિવસે વિદ્યાર્થી દ્વારા અહીં મને કોઈ જાણકારી આપવામાં આવેલ નથી કે શિક્ષક દ્વારા એ દિવસે વાલી દ્વારા અહીંયા કોઈ મને વિશેની વાતચીત કરવામાં આવેલ નથી.
વિડીયો પણ ક્યાંક ને ક્યાંક આપવામાં નતો આવ્યો, એવું કહેવામાં આવી રહ્યું છે.
ના, તે વાત તદ્દન ખોટી છે સર, કે જ્યારે વાલી અહીંયા આવ્યા તારીખ 3/12/2024ના રોજ, અંદાજિત ઘટના બન્યા પછીના સાતેક દિવસ પછી વાલીશ્રી દ્વારા શાળામાં આવવામાં આવ્યા છે. વાલીની રજૂઆત અમે સાંભળી, એમને ફૂટેજ જોવી હતી તો અમે એમને ફૂટેજ પણ બતાવી છે, પણ અમારા મના કરવા છતાં તેમને ફોનની અંદર આ ફૂટેજ એમને ક્લિપ કરેલી છે.